હું કહું છું, કેટલું દૂર છે આપણું ઘર.
તડકો બહુ હોય ને યાર, હોય ઉભો છો 5 મિનિટ.
બહુ યાર, બહુ તડકો.
આ તો જબ્બર તાપ પડે હોય તો આજે કહું
તમે તો એમ કહેતા હતા કે અમારા ગામડામાં જેવી તો મજા નહીં,
કે ગોમડા જઈએ તો ચોય જ મજા નહીં. તામ આમ છો ખેતરમાં સોયો,
પણ કેટલી બધી ગરમી છે યાર અહીંયા તો. મતલબ
ગરમી તો પડે જ ને તાન, એમને તો બધું થાય. ગરમી એ પડે, વરસાદે આવે, ઠંડી એ પડે.
શું કરશું?
આ ગુંદો ખાવા હોય તો બહુ પાડી આલો, પણ અત્યારે મારજો બહુ ગુંદોલી
શું ગુંદો
ખાવા કયો ખાધેલો નહીં કદી?
ખાધો તો શહેરમાં ક્યાં હોય ગુંદો? ગુંદો કહેવાય.
આ તો જબ્બર આવો ગુંદો. હું તો તું ખોય ખા હો ખા.
ખાવું આ
આ તો અધર બહુ હોય જો, અધર બહુ હું જો આટલો માળો હવે થોડું ઠંડુ લાગે ને હસો જો
એ પવન સારું આવે છે. આપણે અહીંયા રહેવું છે,
હોય ને આપડે ઘેર સારું હસ સોયો તાન ઘેર તો આમ મસ્ત ખાટલો ટાઈનું ઊંઘ્યા ને એટલે એવો ઠંડો એમ એસી જો વાયરો આવે ને તેમ 5 મિનિટ થતા થતા હુઈ જાય તાન.
ઘેર જેવું છે. અને તમારા પપ્પા અને મમ્મી ને બધા શું કર્યું તા?
એ તો ઘેર જ
મમ્મી હું
મમ્મી નહીં, પપ્પા હોય. મમ્મી તો ઓફ થઈ ગયેલી.
એટલે મરી ગયા છે હે ને?
હા, મરી ગયા.
હા, એમ કોણ તો બેસવું થોડી વાર અહીંયા,
બે હો બે મારતો નહીં બે જોજે ચીડીઓ બીડીઓ ચરી ના પાય.
થાક લાગ્યો છે યાર. ક્યાં છે કીડીઓ છે અહીંયા?
પાદન ચીડીઓ કઈડી ખાય, ફોલી ખાય. લે રે હોય બેહાય ના રસ્તા
હાલ તો કીધું તાર બેસવું હોય તો બેસો, પછી હું તો બેસું ને.
ઓવા નાખા તો વળગાર બળગાર હશે ને મારા ઉપરથી ઉપાધિના પોટલા થઈ જાવ.
બાપા, આટલી બધી ગરમી તમે ક્યાં લઈને આવ્યા છો?
તને તો ભાઈ ચો ખબર પડે આવી બધી.
આપણે શહેરમાં રહ્યા હો તો આપણા ઘરે ક્યાં ઘર નતું આપણું?
અલા શહેરમાં વાત સાચી, પણ તું હોય એકદમ હેડ તો ખરા આપણા ઘેર શહેર તું ભૂલી જઈ એવું હોય. તા અહીં પા જોય ને એટલે પજે બજે લાગી મારા પપ્પાને. શું કીધું?
સારું,
આ જો
સાડી કોઈ દિવસ પહેરી નહીં ને એટલા માટે એવું થાય છે. આટલું ઓઢું પડે ત્યાં.
હા ચાલે. હતા તો અત્યારે આટલું બધું તો ચાલે, બધું દેખાતો હોય.
પણ હું ગામડામાં આવી છું તો મતલબ સંસ્કાર જેવું.
આ જો આ જો ગાય હા ને, રેલું કહેવાય. શું મસ્ત હા આ ગાયનું હલી.
આ કોનું છે તે? ગાયનું?
ઓવો
ગાયનું તો છે, પણ મતલબ કોના ઘરે છે? આપણા ઘરે?
હાલા આપણું જ ઘર જેવું છે, આપણા પાડોશી. ઓ પેલા ભોગીલાલ નહીં ઈવાનું હોય આ તો.
ઓ પેલા ઘર વાત કરાઈ હતી એ છે ને?
હા, મા ભાત હોય એ રહ્યા તાન મારા પપ્પા ને રહ્યા બે હગા ભાઈ, પણ એરા તારા ઈવન છોડીને તો પેલું ઘઉં લેવા ગયા.
હા, અને ભોગીલાલ શું આમ કર એવું એમ?
ઓવો નકા એરા આવે એટલે મને પગે લાગી મારા પા મોટા રહ્યા.
એવું એટલે વાંધો નહીં એ તો.
ઓવો જો આ લેબડી આપણે જો પપ્પા તો ઊંઘ્યા હો, એ હોય ને એટલે પગે પગે લાગજી પાછી.
પપ્પા પપ્પા શું પપ્પા
ઓહો પપ્પા પજે લાગજી.
સારું લાગશે એ મને.
ઓહો હારું ચાક્ષી ઓયા હલ હલ હાથ લાગે.
પપ્પા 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 મજામાં છો?
હા બરાબર. હો વરડી થાય. બસ ભાઈ, પગ નહીં દબાવા.
અમને કીધું તું પગે લાગવાનું.
વાંધો ન કીધું. બે બે
હવે બેહો ના મોચો લાવવા સાહેબ.
મચુલા અને પોણી બોય લેતા ઘરમાં પોણી દાળ.
પોણી તો હવે એ પી લે જાતી.
પાણી આપો ને, પીવું છો.
લે આ પોણી મારે
હું તો અહીંયા બેસું.
ઈ તો બેહ્યું તું ભોય બેહ
કેમ?
વાંધો નહીં, હો બેઠી બેહવા દે તો સોરી જ છે ને, બેહવા દે.
હા, અહીંયા ના બેસાય એવું?
હોય આ સી તાન સમજતી જ નહીં.
હા, તો હું અહીંયા બેસી જાઉં. હા, તો
શું લઈ આવે મેહોણા જઈને તાન?
અમે ત્યાં રહેતા હતા એટલે અમે વિસનગર રહીએ, પણ અમે ત્યાંથી મહેસાણા આવ્યા હતા તો આ કે આપણે પપ્પાના ઘરે જઈને આવીએ.
હા, હું કોઈ મેહોણા કોઈ લેવા જતા હતા હું સમજ્યો તો હું તો કે કશો વાંધો નહીં, તો હું વાંધો તો વિસનગર જેવું ફાવે કે નહીં?
ના, આપણું ઘર ક્યાં છે પપ્પા?
આપણું ઘર પેલી બાજુ પાછળ આરી ભોગીલાલ નું હમ.
હવે હોય જ રહીશું આપણે, હોય જ રહેવાનું.
એવું? લો બાપા, પીવો તમે, પછી પીએ અમે.
હવે સિટીમાં તો ઓછી ડોહા મજા આવે હો મને તો.
હમ.
ઓહો મને તો સારું નહીં ફાવતું એ બધું હોકળું હોકળું અને આપણું આમ જોજો કેવું ખુલ્લું હોય.
આ બોય તો હો વીઘા ખુલ્લું
તાન હોય ગમે તે આપણો હોય સાધન મેળવે ને તોય કોઈ ના બોલે. સિટીમાં તો વચ્ચે બોલે કે ભાઈ વચ્ચે નહીં મેળવાનું.
આ બધું કોનું છે?
ના મેલા.
આ બાજરી ને બધું
આ બધું આપણું જ છે.
આ બાજરી મેવાઈ હ 4 વીઘા હ.
હવે તારા રાગા રાગા બધું શીખવાનું હું કેવું
તે કશું વાંધો નહીં, આપણે રહેવાનું ને વાઢવાનું ને લડવાનું બધું રહેવાનું.
શહેરમાં આપણું ઘર ને બધું.
એ તો હવે ચાલે, શું કરવું નહીં
એ તો તોય ઉનાળો આવ્યો, થોડા દાડો રહી જો.
કોક દાડા. હા
હોય તો છે મસ્ત હવા આડા, તમને ખબર હે? હું આખો દાડો પડી રહ્યો કન શાંતિ.
ચોમાસામાં આપણે જા રે
બાપા, તમે આટલું ખેતરનું બધું આ બધું તમે એકલા કરો?
હા, કોઈ નહીં, મહુ થાય રાગા રાગા.
એકલા મારા પેલા ભા ભોગી બસ.
હમ. એ ભોગીલાલ ના ઘેરથી હોય તે થોડું મદદ કરાવું, અધ્યા લઈ તે
મજૂર કરાવ.
હા
ખાઈ લઈએ અમે પાછું, કોઈ એવું નહીં.
ચાલે ચાલે, ના સાચી વાત છે બાપા, કરવું જ પડે ને.
આવા છોકરાને મોકલ્યો તો ત્યાં સિટી એટલે મૂકો છોકરો કોક કમે બમે લાવશે, પણ છોકરો તો ઘણા વચ્ચે હવા જોવા આવ્યો કે બાપો શું કરે?
પણ હું કરું કે હવે તારા હવે જે હોય મારે ઈ નોકરી આગું પડો હોય એ અપડાઉન કરું.
હા, અપડાઉન વાત સાચી, પૈસા પૈસા મોકલાવતો હોય થોડું ઘણું કાઠું ના.
પૈસા તો આપણે બેંકમાં હું મોકલી દઉં, વાપરતો નહીં ડોહા.
હું ખોટા ખર્ચા નહીં કરતી બાપા.
હું કહું તું નહીં વાપર, ખર્ચાની વાત નહીં કરતો હું, કોઈ થોડા ઘણા વાપરે એવા
હા બાપા.
એ તો 5-10 હજાર મોકલાવી દઈએ હેડો.
મોકલાવો તો તેલના ખોટના તો મોકલાવ કે ના મોકલાવ?
ના હોય તો હું કરિયાણું ભર્યા લે તમને.
ત્યાં કન્યાનું થઈ રહ્યું તમે તો કહું હું
તે હું કહું હવે તો વજ લેવાનું મારે.
ઓય રહેવાનું. હા, તો મજા આવે.
ઓહો
હું કહું ઓય રહે તો આપણે ખાવાનું બનાવી દો.
નોકરી તમારી?
નોકરી હે ને અત્યારે ઉનાળાની રજા વાલી, થોડું કોમ નહીં ચાલતું ને એટલે.
એટલે હું કહું હેડ તાન ડોહાન મળતા આવું, ગોમડો ફરતા આવું.
ફરતા એમ થોડું ચાલો.
હા, ઊંઘ આવે.
એટલે હું એવું છો આપડે રખાડો, હું તો શેતાનું કરી દઈએ એવું કેવું.
હજુ અમે ખાવાનું બનાવવાનું જ છે. કેટલા વાગે? કેટલા વાગે?
તો 12 વાગ્યા હેક્ચર.
12 વાગ્યા છે.
12 વાગ્યા. ભોગીલાલ પેલા ઘેરથી ખાવાનું મોકલાવશે તો તમારે ખાવાનું છે ને,
ના, બાચી ખાવાનું મારે.
તો આપણા ઘરમાં જ બનાવી દેતા ને.
હવ
કોણ બનાવો પપ્પા?
તારા બનાવતા, બીજું કોણ બનાવે?
તો નહીં આવડતું બનાવતા?
નહીં આવડતું તાર?
આપણા ઘેર તો કામ કરવા વાળી નહીં આવતી.
અલ્યા તારી થોડું ગમે તે મૂકો આવડતું હશે તાર.
તો હવે વખો જ લાગે છે કામ કરવાનો.
મેગી બનાવી તો મેગી બાબા.
એવું બધું ના ભાવે ઈવન.
એ પાછી ચીવી આવે મેગી, ચેવી આવે ભાઈ?
એ તો ગળા હોરું ઉતરી જાય.
હવે મેગી હારી આવે છે.
10 વાટકે ખાઈ જાય એમને તોય ધરોય ના.
મેગી તો ના ફાવે. હું ઘરમાં જોતા કોઈ પડ્યો હેડજો હો.
બાજી રોટલા જોવું ઈવન તો મરચો.
હા, પણ મેગી બનાવી દો કેતા મેગી આવડે છે મને બનાવ તો પાસ્તા.
એટલે તને કશું આવડતું જ નહીં તાર. મને કોઈ કીધું નહીં.
એ તો અત્યાર સુધી તમે કોમવાળી કરી હતી તો પછી
મને ખબર મૂકો તારા આ તો કોમો લોટ પડે એટલે વળી હું કોમ વાળી કરી.
નહીં આવડતું મને. ચા મૂકતા આવડે હતી, જેવો તેવો ચા તો મેલું હું, એવું નહીં.
હા, એ જોવા ગયા ના પેલો જો ના ખાવાની મેગી એવું નહીં ભાવતી.
મેગી બનાવી દઉં પણ આપણને તો ભાવા હે ને, તમે રોજ આમ તો મેગી બનાવડાવો.
આપણે ખાઈએ પણ એરા ભૂસ્યા ના રહો ભાઈ.
બાપો, તે ભોગી કાકાને બહુ નહીં આવે ઈવન ખાવા.
હા, એટલે પૂછવા જ ગયા ને, પૂછીને આવ પછી આપણે કોક કરીએ. ના જ ને પછી હોટલમાં લેતા આવું.
એ આપણે રોધવાનું રોજ તમે મને જો હોય લાયા, રોજ રોજ મારે રોધવાનું પછી
રોધવું તો પડે જ ને તાના. આખી જિંદગી તારા પડીને પાથરી આવવાનું હતા.
મારું બધું બધાનું હું થોડું રોધી રોધીને આપું.
અત્યારની સિટીની છોરીઓ પણ જેટલી ચેપલિંગ હોય ખબર, બધું આવડતું હોય.
મને નહીં આવડતું, મારે ચેપલિંગ નહીં થવું. મને ખબર હોય કોમ કરા દો કે એમ કે છે તો તારા મસ્કા મારીએ ને તો ચમ રોધતા આવડી જાય.
તને જોર આવતું લાગે.
તો જોર આવે છે.
રોધવું જ પડશે હોય ત્યાં શું કરશે પૂછી રહી.
હું કહું મગની દાળ પડી, બાજુ રોટલા, બાજુ લોટ પડ્યો હો.
પડ્યો તો હું મોકલી દઉં તાર.
હોવા. હા, તે મગની દાળ ને થોડી ડુંગળી નાખી દેજે અંદર.
પેલો બા હોય તો ઈવન જોડે ઓન મોકલું એટલે શીખવાડે રાગે રાગું કેવું.
ઓવા, ખાવાનું બનાવી દો હો.
બાજી રોટલા ચો આવડું વન જા તાન તું અંદર.
શું કીધું? ના બહુ બેટા ખાવાનું નહીં બરાબર જઈએ, ભૂખ લાગી.
એ માર બા હસી કન રોધતો જ રોધો ને તે શીખજે ને બધું પૂછજે.
ઓવા,
5 રૂપિયા મારા પડી ગયા કોને?
એ તો પેલા ભોગીલાલ ના પડી ગયા હોય કનો.
તમારા જ નહીં પડી ગયા તો લઈને જતે રે મારી.
ના, મારા જે પૈસા તો હું કહું કેવું ચાલે સિટી?
સિટીમાં તો નહીં કીધે કોઈ કે આજુ
ચમ
આખો દાડો નોકરી.
મને એટલી ખબર પડે સિટીમાં વખવાનું આવે ખબર, ડબલે જવાનું.
એ તો વાત મિલી દો.
મને ડબલે જવાની તકલીફ પડી જાય, હું સંડાસમાં ના જવું વખવા, મને એટલી ખબર પડે.
સિટીમાં જો કોઈ હંગાત કોઈ બોલવા ચાલવાની.
હા, વાત સાચી. અલ્યા કોઈ ઘરમાં નીકળે નહીં યાર.
હાવ હાવ કોમ પૂરતું કોમ કરો.
અને હોય તો રસ્તામાં ચલા જાય શું કરો બા, તો બધા હાથ લાંબા કરું ખાઓ ભાઈ, સારું સારું જ છે
આ નોકરી ગયા ઘેરાય, નોકરી ગયા ઘેરાય. આપડે તો આમ જતા કે જો કાળુબા તો 5-10 મિનિટ આવીને હોય બેહ.
બધું હોય તો શું કર.
હું કહું અમાન,
જા ને બોલાવે છે.
લે આ મને યાર બહુ ડોહમ
તું કઈ શીખવાડ લાગતું નહીં. સિટી તને ખોટો મોકલ્યો મેં નોકરી, બોલો.
ભણી ખૂબ પસ્તાઈ ગયું, સાચું કહું, જબ્બર પસ્તાઈ ગયું.
પણ પાસ થઈ ગયો. બહુ મોટો ના ચલાવવાનું. તું એક નોકરી રાખે.
હવે શું કરો? હા, નોકરો રાખવી જ પડે ને તાન, શું કરું?
હા, હું લેવા
કોને ચો કશું આવડે
ચમ તો હું લેવા કાઢી મેલ.
ના કઢાય. હવે પૈણી જો કઢાતું
આ તો પછી શીખવા દે, ખાવાનું બનાવ શીખવા જાય.
હવે એ માટે જ હું આવ્યો બોનું કાઢી.
મરચું કેટલું નાખવું શાકમાં
બે ચમચી આખી
અને મેઠું?
પેલો બા નહીં જોડે ઓય
મેઠું, એક અડધી મુઠ્ઠી, અડધી મુઠ્ઠી,
એ બાઈ વન ઘેર જેવો બાઈ વન.
આવું વળી વળી
એક ચમચી મેઠું નાખી દેજે, કઈ દે.
એના જોડે જઈને પૂછ કે શું કરવાનું. ઓય ના એ ગળીએ પડીએ.
સારું,
ઓય ડોહાન જોડે 2 મિનિટ વાતો કરવા દે મને.
તો કશી કદી ખાવાનું બનાવી લાગતું નહીં
નહીં બનાવી યાર.
તો વખોટ લાયા તમે તો પાછું ડબલાવાનું કોના
હા લે, હું જતા
બુઆ તૈયાર થાય એટલે બુઆ મને શું કીધું, બૈરું લાયા હે પણ કોઈ આવડતું તો હા નહીં, કરવાનું. હા, આવું ને આવું. હા, બને એટલે બૂમ.
હું કહું છું કેટલું દૂર છે આપણું ઘર?
તડકો બહુ હોય ને યાર, ઓય ઉભો છો.